નમસ્કાર મિત્રો, આજે આ વૃદ્ધ માણસની આ ગાંગીની સામે તેની બધી જ વાતો સામે આવી જાય છે અને તે કહે છે કે કામરૂ દેશમાં માતા મેલડી આવી છે અને તે હાહાકાર મચાવી રહી છે અને એટલા માટે તો અમે ત્યાંથી ભાગી છૂટ્યા છીએ. અમારા જેવા માણસોને પણ તે છોડે એમ નથી અને એટલે હું વેશ પલટો કરી અને આવા જૂના રજવાડામાં પહોંચી ગયો છું, કારણ કે આમ કરવાથી કદાચ અમે બચી જઈએ. ત્યારે ગાંગી તેનું અસલી સ્વરૂપ લેવાનું કહે છે. ત્યારે તે એક નવયુવાનનું સ્વરૂપ ધારણ કરે છે. ત્યારે ગાંગી કહે છે કે તને શું લાગે છે કે અમે મૂર્ખ છીએ? અમને બધી ખબર છે કે આ પણ તારું અસલી સ્વરૂપ નથી, ચાલ તારું અસલી સ્વરૂપ દેખાડ. અને ત્યારે તે અસલી સ્વરૂપ તો નથી દેખાડતો, પરંતુ ત્યાંથી વરાળ સ્વરૂપે અદૃશ્ય થઈ જાય છે, કારણ કે તે કામરૂ દેશની શક્તિઓ જાણે છે. ત્યારે ગાંગી પણ પોતાની આંખો બંધ કરી અને આ સુરજસિંહના જે રજવાડાની જે સીમા હતી તેને બંધ કરી નાખે છે કે સુરજસિંહ, તમે ચિંતા કરશો નહીં, આ માણસને આપણે જીવતો પકડી લઈશું, કેમ કે મેં તમારા રજવાડાની બધી જ સીમા ઉપર એવી ચોકીદારી ગોઠવી દીધી છે કે તે આ રજવાડાની સીમા પાર નહીં કરી શકે. પરંતુ હવે તમારા રજવાડાના જેટલા પણ નાના મોટા ગામડા છે ને, એમાં આ માણસને શોધવો પડશે, કારણ કે અત્યારે તો તે એક સાધારણ માણસ બનીને ફરી રહ્યો છે, પરંતુ ખબર નહીં તે કયા ટાણે તેનું રાક્ષસી સ્વરૂપ ધારણ કરી લે. અને જો માતા મેલડીએ તેને કામરૂ દેશમાંથી ભગાડ્યો છે ને, તો તે દુષ્ટ હોવો જોઈએ, કારણ કે સારા માણસને મારી મેલડી કોઈ દી હેરાન નથી કરતી. ત્યારે આ બાજુ સુરજસિંહ અને વિજયસિંહ બંને કહે છે કે ગાંગી, તારી વાત સાચી છે, હવે આપણે એક કામ કરીએ, ગમે તેમ કરીને આને શોધી લઈએ. ત્યારે ગાંગી કહે છે કે તમારા જેટલા પણ સિપાહીઓ છે ને, એને તમારા જેટલા ગામડા છે એટલી ટુકડીઓ બનાવો અને આ સિપાહીઓની એક એક ટુકડી એ ગામમાં મોકલી દો, જેથી કોઈ નવો માણસ કયા ગામમાં આવ્યો છે એની જાણ થઈ જાય. ત્યારે હવે આ બાજુ વિજયસિંહ ને સુરજસિંહ બંને જણા પોતાના બધા જ સૈન્યને ભેગું કરી અને આ બધી ટુકડીઓ બનાવી રહ્યા છે. ત્યારે આ બાજુ ગાંગી પાસેથી અદૃશ્ય થયેલો માણસ કે જે પવન વેગે ત્યાંથી તો નીકળી ગયો, પરંતુ તે હવે પોતાના અસલી રૂપમાં આવી અને આ સુરજસિંહના રજવાડાની બહાર નીકળવાની ઘણી બધી કોશિશ તો કરે છે, પરંતુ રજવાડાની બહાર જઈ શકતો નથી, કારણ કે ગાંગીએ પણ પોતાની શક્તિથી સુરજસિંહના રજવાડાનો જેટલો પણ વિસ્તાર હતો તેમાં એક એવું આવરણ બનાવી દીધું છે કે આ માણસ બહાર જઈ ના શકે.
ત્યારે તે સમજી ગયો કે આ બધું કામ કરનાર ગાંગી જ છે, કારણ કે એને એટલી તો જાણ થઈ જ ગઈ હતી કે ગાંગી પણ તેની જેમ આ બધી જ વિદ્યાઓની જાણકાર છે. અને પછી તે હવે સમજી ગયો કે હું જો આમને આમ ભટકતો રહીશ તો આ ગાંગીને સુરતસિંહના હાથમાં આવી જઈશ ને તો તેઓ મને જીવતો નહીં છોડે, માટે હવે મારે કાંઈક યુક્તિ તો કરવી પડશે. આમ વિચાર કરી અને તે ત્યાં બેઠો છે અને ત્યારે એની બાજુમાંથી એક બળદગાડું નીકળે છે અને બળદગાડામાં તે નજર કરે છે તો એક બાઈ છે અને તેનો ધણી કે જે બળદગાડું હાંકતો હાંકતો જઈ રહ્યો છે અને એ સ્ત્રીની આંખમાં આંસુ છે. ત્યારે આ માણસ એ લોકોને દેખાય ના એવી રીતે બળદગાડામાં બેસી જાય છે અને આ માણસોની વાતો સાંભળી રહ્યો છે. ત્યારે પેલી બાઈ કે જે રડતા રડતા એટલું કહે છે કે સ્વામી, હવે શું કરવાનું? આજે આપણા લગ્ન થયા ને આજે 20-20 વર્ષના વાણાવાઈ ગયા, એમ છતાં આપણી પાસે પગલીનો પાડનાર નથી, તો પછી આવી જિંદગી જીવીને શું કરવાનું? અને તમે જુઓ તો ખરા, આપણા આ ગામના તો માણસો કેવા છે કે આપણે એમની સામુથી નીકળીએ ને અને તેઓ કોઈ સારા કામ માટે જતા હોય ને અને આપણે સામે મળીએ તો તેઓ પાછા ચાલ્યા જાય છે કે વાંજિયા સામે મળ્યા છે. સ્વામી, આવા ઘા હવે મારાથી સહન નથી થતા. ત્યારે પેલો ગરીબ માણસ એટલું કહે છે કે પણ હવે એ તો ભગવાન ધારે એવું થાય, એમાં આપણા હાથની કોઈ વાત નથી. અને જો ભગવાન ઈચ્છે તો આપણને દીકરો જરૂર આપશે અને જો નહીં ઈચ્છે તો આપણે આમ જ મેણાટોણા ખાઈ અને આપણી જિંદગી પૂરી કરવી પડશે. આમ બંને જણા માનવીઓ વાતો કરતાં કરતાં બળદગાડામાં જઈ રહ્યા છે અને એમની વાતો સાંભળી અને હવે આ કામરૂ દેશથી આવેલા આ દુષ્ટ માણસના મનમાં કુબુદ્ધિ સૂજે છે અને તે કહે છે કે જો આમનું બાળક બની અને જો આમના ઘરે ચાલ્યો જાઉં ને તો ગાંગી તો શું, પેલા મહારાજ સુરજસિંહ પણ મને નહીં શોધી શકે. આમ વિચારી અને તે બળદગાડામાંથી નીચે ઉતરી જાય છે અને એ જ રસ્તે આગળ જઈ અને નાનકડા બાળકનું સ્વરૂપ ધારણ કરે છે અને એક રૂમાલમાં વીંટળાઈ અને તે આ જ રસ્તાની વચ્ચોવચ્ચ પડ્યો છે અને ચોધાર આંસુડે રડી રહ્યો છે. અને આ બાજુ આ બંને માનવીઓ કે જે પુત્રના વિયોગમાં એકબીજાની સામું લડતા લડતા જઈ રહ્યા છે અને ત્યારે આગળ જતા તેમની નજરે દૂરથી આ રૂમાલ દેખાય છે અને જેમ જેમ નજીક પહોંચ્યા ત્યાં એમના કાને આ બાળકના રડવાનો અવાજ સંભળાણો. ત્યારે આ બાઈ કે જેના કાન દીકરાના રડવાના અવાજને સાંભળવા માટે તરસી રહ્યા હતા અને જ્યારે આમ આ દીકરાના રડવાનો અવાજ સાંભળ્યો ત્યાં તો તે કહેવા લાગી કે સ્વામી, ઝડપથી તમે બળદગાડું હંકારો અને કઈ બાજુથી રડવાનો અવાજ આવે છે ત્યારે તેઓ કહે છે કે સામે જે રસ્તાની વચ્ચોવચ્ચ રૂમાલ પડ્યો છે ને, એમાં કદાચ બાળક હોય ને એવું મને લાગે છે. અને તેઓ ત્યાં બળદગાડું હાંકતા હાંકતા ત્યાં પહોંચે છે તો સાચે જ ત્યાં એ બંને બળદ પણ રોકાઈ જાય છે અને આ બાળક ચોધાર આંસુડે રડી રહ્યું છે. ત્યારે બંને માનવીઓ ઝડપથી નીચે ઉતરી અને રસ્તાની વચ્ચોવચ્ચ જઈને જુએ છે તો એક નાનકડો દીકરો છે અને રૂપ રૂપનો અંબાર છે અને તે રૂમાલમાં વીંટળાયેલો છે અને ચોધાર આંસુડે રડી રહ્યો છે. ત્યારે આ બાઈ માણસ ચારે બાજુ જુએ છે તો ચારે બાજુ વગડો છે, કોઈ દેખાતું નથી. ત્યારે આ બાળકને ખોળામાં લે છે તો તેના શરીર ઉપર કીડીઓ અને નાના મોટા મકોડાઓ તેને ડંખ મારી રહ્યા છે અને તે બાળકને આવી હાલતમાં જોઈને એમનો જીવ બળી જાય છે. અને પછી તો તેઓ આ બાળકને સાચવી અને પોતાના ખોળામાં લે છે અને કહેવા લાગ્યા કે સ્વામી, આવા વન વગડામાં આ બાળક એકલું પડ્યું છે તો તેને આવી હાલતમાં કોણ મૂકીને ચાલ્યું ગયું હશે? ત્યારે આ માણસ કહે છે કે મને લાગે છે કે આજુબાજુમાં કોઈ માણસ આમ બાળકને મૂકી અને આગુ પાછું થયું હશે, આપણે એની રાહ જોવી જોઈએ. ત્યારે પેલી સ્ત્રી કહેવા લાગી કે ના સ્વામી, લાગે છે કે ત્રિલોકના નાથે આજે આપણી વાત સાંભળી લીધી છે અને આપણને દીકરો આપી દીધો છે. ત્યારે આ બાજુ એનો ધણી એટલું કહે છે કે ના ના, આમ કોઈના બાળકને લઈ ના લેવાય, આ તો હમણાં કોઈક સ્ત્રી આવશે. આમ વિચારીને તેઓ ચારે બાજુ ઘણી બધી રાહ જુએ છે અને આજુબાજુમાં આગા પાછા પણ થાય છે, પરંતુ વેરાન વગડામાં સાંજ પડવા આવી, પરંતુ કોઈ પણ માણસ આ બાળકને લેવા માટે આવતું નથી. અને પછી સ્ત્રી કહેવા લાગી કે સ્વામી, જોયું ને, જો આની માં કે એનો બાપ અહીંયા મૂકીને આગો પાછો થયો હોય ને તો કોઈ પણ માવતર આવી રીતે બાળકને અંધારામાં એકલો તો ના જ મૂકે. માટે એ વાત તો નક્કી છે કે આ બાળક ભગવાને આપણને જ આપ્યું છે. આમ કહી અને તેઓ આ બાળકને પોતાના ખોળામાં લઈ અને હવે તો બળદગાડામાં બેસી અને ત્યાંથી ચાલી નીકળ્યા. અને હવે પેલો પુરુષ પણ ઘણો આનંદમાં આવી ગયો ને કહેવા લાગ્યો કે ગાંડી, તું એમ કહેતી હતી ને કે આપણે કેવી રીતે જીવન જીવવું, આપણે તો વાંજિયા છીએ, તો હવે આપણને દીકરો મળી ગયો ને. ત્યારે તેના આનંદનો કોઈ પાર ના રહ્યો. અને તેઓ હવે સાંજ પડે ચાલતા ચાલતા બળદગાડાને લઈ અને પોતાના ઘરે આવે છે. ત્યારે આમ આ બાળકને રડતું જોઈ અને આજુબાજુના જે તેમના પાડોશી હતા તેઓ પૂછવા લાગ્યા કે તમે બાળક ક્યાંથી લાવ્યા? ત્યારે તેઓ કહેવા લાગ્યા કે આ તો અમારું બાળક છે, ભગવાને અમને અર્પણ કર્યું છે.
ત્યારે તેમને બધાને ખબર હતી કે આ તો વાંજિયા છે, પરંતુ આમ અચાનક બાળક એમની પાસે ક્યાંથી આવી ગયું? ત્યારે તેઓ ગામમાં ઘણી ચર્ચાઓ તો ચાલી, પરંતુ કોઈ હવે બોલે શું? અને આ બાજુ ગાંગી અને સુરજસિંહને વિજયસિંહ કે જેમણે એમના જેટલા પણ રજવાડાના ગામડા હતા એટલી ટુકડીઓ બનાવી અને પછી તો એ ટુકડીઓના સિપાહીઓ કે જે રજવાડાના ગામડે ગામડાઓમાં ફરી રહ્યા છે અને પૂછી રહ્યા છે કે તમારા ગામમાં કોઈ નવો માણસ આવ્યો છે કે કોઈ વટે માર્ગું આવ્યો છે ખરા? ત્યારે હર કોઈ ગામડામાં ફર્યા, પરંતુ ક્યાંય એમને કોઈની જાણ થતી નથી. પરંતુ એક સિપાહીઓની ટુકડી આ જે માણસ કે જે બાળક બનીને આવ્યો છે એ ગામમાં પણ આવે છે અને એ ગામમાં સિપાહીઓ આવીને પૂછવા લાગ્યા કે ભાઈઓ, તમારા ગામમાં કોઈ માણસ વધારાનો આવ્યો છે ખરા? અથવા તો કોઈ વટેમાર્ગું અથવા તો કોઈ જોગી મહાત્મા સંત બનીને આવ્યો છે ખરા? ત્યારે ગામના સૌ માણસો ભેગા થઈને કહેવા લાગ્યા કે ના ના, અને તમે તો રાજના માણસો છો, તમારી સામે ખોટું બોલી અને અમારે શું લેવાનું? અરે આ ગામમાં કોઈ જ એવો વધારાનો માણસ આવ્યો નથી. પરંતુ ત્યારે આ ગામના માણસોના અંદરો અંદર ગુપચુપ વાતો થવા લાગી. ત્યારે સિપાહીઓ કહેવા લાગ્યા કે તમે અંદરો અંદર શું વાતચીત કરી રહ્યા છો અને તમે કેમ આવી રીતે ચર્ચા કરો છો, અમને કહો. ત્યારે તે કહેવા લાગ્યા કે અમારા ગામમાં કોઈ નવો માણસ તો નથી આવ્યો, પરંતુ અમારા ગામમાં એક પરિવાર એવો છે કે જેના લગ્ન કરે આજે 20-20 વર્ષના વાણા વાઈ ગયા છે, પરંતુ એમના ઘરે સંતાન ન હતું. પરંતુ ગઈકાલે ક્યાંકથી તેઓ એક નાનકડું સુંદર મજાનું બાળક લઈને આવ્યા છે, માટે અમારા ગામમાં એ એક બાળક વધ્યું છે, નહીતર કોઈ નવો માણસ તો ગામમાં નથી આવ્યો. ત્યારે આ સિપાહીઓએ એ બાળક ઉપર વધારે ધ્યાન દોર્યું નહીં અને ત્યાંથી ચાલી નીકળે છે. અને પછી જેટલા પણ ટુકડીઓના જે મુખ્ય સિપાહીઓ હતા તેઓ ભેગા થાય છે મહારાજની પાસે અને મહારાજ તેમને પૂછે છે બીજા દિવસે કે તમે બધા આપણા રજવાડાના ગામડે ગામડાઓમાં ટુકડીઓ લઈને ફર્યા, એમાં તમને ક્યાંય કોઈ નવો માણસ નાનો મોટો જોવા મળ્યો ખરા? ત્યારે નાનો મોટો શબ્દ સાંભળ્યો ને ત્યારે પેલો જે ટુકડીનો સિપાહી હતો તે કહેવા લાગ્યો કે હા મહારાજ, મને એક ગામમાંથી એક નાનકડી જાંચ મળી છે. ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે બોલ, શું જાંચ મળી છે? ત્યારે ગાંગીને વિજયસિંહ પણ આ ઘટનાને સાંભળી રહ્યા છે અને સુરજસિંહ તેને પૂછે છે કે ઝટ બોલ. ત્યારે તે સિપાહી એટલું કહે છે કે આપણા રજવાડાના એક ગામમાં એવી ઘટના બની છે કે એ માણસોને લગ્ન કરે આજે 20-20 વર્ષના વાણા વાયા છે, પરંતુ તેઓ વાંજ્યા હતા, પરંતુ ગઈકાલે જ ક્યાંકથી તેઓ એક સુંદર મજાનું બાળક લાવ્યા છે.
અને તેઓ ગામના એક પણ માણસને એમ નથી જણાવ્યું કે આ બાળક તેઓ ક્યાંથી અને કેવી રીતે લાવ્યા છે, પરંતુ તેમનું કહેવું તો એમ જ છે કે એ બાળક એમનું છે. આમ આ આખા રજવાડાના હરેક ગામડાઓમાં કોઈ પણ બાળક કે માણસ નથી વધ્યો, પરંતુ આ એક જ ગામ એવું છે કે એ ગામમાં એક બાળક વધારાનું આવ્યું છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને ગાંગી કે જે સુરજસિંહને કહેવા લાગી કે મહારાજ, મને તો એના ઉપર પૂરેપૂરી શંકા છે, કારણ કે એ માણસ કામરૂ દેશની વિદ્યાઓ જાણે છે અને તે કદાચ બાળક બની અને આ વાંઝિયા માણસોના ઘરે પહોંચી ગયો હોય તો એવું બની શકે કે તે આપણા હાથમાં ન આવે. ત્યારે આટલા શબ્દો સાંભળીને સુરજસિંહ કહે છે, ચાલો વિજયસિંહ, આપણે એ બાળકને અહીંયા ઉપાડી લાવીએ અને તેને લાવીને તપાસ કરીએ કે આ એ તો નથી ને. ત્યારે ગાંગી કહે છે કે ના ના, એમ કરવાથી તમારા ગામના પેલા વાંઝિયા માણસો છે ને એમના દિલ ઉપર ઠેસ પહોંચશે. એના કરતાં આપણે એક કામ કરીએ, આપણે ત્રણેય સાથે જઈ અને એ બાળકને રમાડવા જઈએ અને આપણે એ મા બાપને એમ કહેવાનું છે, 20-20 વર્ષે તમારા ઘરે પગલીનો પાડનાર આવ્યો છે ને, તો અમે એના માટે તમને ઉપહાર આપવા માટે આવ્યા છીએ. આમ કહીને જો આપણે એ બાળક સુધી પહોંચશું ને તો એની જાણ કોઈને નહીં થાય. આમ કહીને સુરજસિંહ, વિજયસિંહ ને ગાંગી ત્રણેય જણા એ ગામ તરફ ચાલ્યા છે. અને મિત્રો, ત્યાં પહોંચીને જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.